તો હેલો ગાઈસ, આજે આપણે પાવભાજી બનાવી રહ્યા છીએ, તો એની રેસીપી તમને શેર કરશું. તો આપણે લઈ લીધું છે ફ્લાવર, વટાણા, ગાજરની સાથે લીધું છે બીટ ને બટાકો. એ બધું આપણે બાફી દેવાનું છે અને એમાં છે ને બાફવા પહેલાં હળદર, મીઠું અને પાવભાજી મસાલો નાખી દેવાનો છે. જોવો છો તમે, સીટી વાગી ગઈ છે ને બફાઈ ગયું છે. તો સૌપ્રથમ પેણીમાં તેલ મૂકીશું. એના પછી આપણે તેલ ગરમ થવા દઈશું. આ છે કાંદા, ટામેટાની ને લસણ, મરચાં અને કેપ્સિકમની ક્રશ કરેલી ગ્રેવી. તો આપણે સર્વપ્રથમ વાડકીમાં મરચું, ધાણા, જીરું, હળદર ને પાઉંભાજી મસાલો લઈશું અને સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એમાં પાણી નાખીને પેસ્ટ બનાવી દઈશું. તો પેસ્ટ રેડી થઈ જાય, મસ્ત એને મિક્સ કરી લેવી સારી રીતના. પેસ્ટ તૈયાર થઈ જાય એટલે એને સાઈડ પર મૂકી દેવી. એના પછી ગરમ થયેલું તેલમાં જીરું નાખી દેવું. જીરું સતરાઈ જાય એટલે હિંગ નાખી દેવી. હિંગ તમારે સ્વાદ અનુસાર જ નાખજો. હા, એના પછી છે ને આપણે નાખી દેવાનો છે આપણે ક્રશ કરેલા મરચાં, કેપ્સિકમ ને લસણનું ગ્રેવી. અંદર નાખીને એને સતરાવા દેવાની છે સરસ રીતે. મસ્ત સતરાઈ જાય એટલે પછી આપણે જોઈ લેવાનું છે કે આ સતરાઈ ગયું છે, એટલે આપણે લેવાનું છે કાંદા ટામેટાનું ક્રશ કરેલું ગ્રેવી. તો એ મસ્ત સતરાઈ જાય, મિક્સ કરી દેવાનું છે સારી રીતના. જોઈ રહ્યા છો ને, એ સારી રીતના મિક્સ કરી રહી છે. તો એ સરસ રીતના મિક્સ થઈ જાય એટલે આપણે છે ને એમાં પેસ્ટ ઉમેરી દેવાની છે બનાવેલી હતી એ. પછી એને સારી રીતના મિક્સ કરો, મિક્સ કરો, કરતા જાઓ, કરતા જાઓ, કરતા જાઓ. મસાલા સર્વ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે 10 મિનિટ સુધી પકવા દેવા એને. એને જે બફાઈ ગયેલું હતું વેજીટેબલ એ બધું છૂંદી કાઢવું. એની પેસ્ટ પછી આમાં ઉમેરી દેવી. સારી રીતે પેસ્ટ ઉમેરીને બધી સારી રીતે મિક્સ કરી લેવું. જોઉં છું, સારી રીતના મિક્સ થઈ ગયું છે. હવે 10 મિનિટ એને થવા દેવી એટલે બધું મિક્સ સારી રીતના થઈ જાય. તો આપણી ભાજી હવે તૈયાર છે. એને ગાર્નિશ કરવા માટે કોથમીર ઉમેરી દીધી છે, અંદર સર્વ કરી દીધી છે. જુઓ છો ને, આપણી યમી યમી ટેસ્ટી ભાજી રેડી. હવે આપણે પાવની તૈયારી કરશું. બટર મૂકી દીધું છે. પાવને બટરમાં મસ્ત શેકી લેવા. એના પછી જમવા બેસી જવું. સ્પાઇસી ભાજી પાવને કચુંબર સાથે. ચાલો ગાઈસ, જમવા.